નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો મહિલાઓને દર મહિને મળશે સાત હજાર રૂપિયા, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મહિલા સશક્તિકરણ માટે મિત્રો એલઆઈસીની બીમા સખી યોજના શરૂ કરી હતી. એક મહિનાની અંદર આ યોજનાને ખૂબ જ એવો સારો પ્રતિસાદ મળ્યો હતો. છેલ્લા એક મહિનામાં પચાસ હજારથી વધુ મહિલાઓએ મિત્રો આ યોજનામાં પોતાનું નામ પણ નોંધાવ્યું હતું. એલઆઈસી બીમા સખી યોજના મિત્રો અઢારથી સિત્તેર વર્ષની વય વચ્ચેનું દસમું પાસ કરેલી મહિલાઓને સશક્ત બનાવવાના ઉદ્દેશથી મિત્રો ડિઝાઇન કરવામાં આવી હતી. મહિલાઓને મિત્રો એલઆઈસી એજન્ટ બનવા માટે સંપૂર્ણ તાલીમો પણ આપવામાં આવી હતી અને આ સાથે મિત્રો તેમને મહિને પાંચ હજાર અને સાત હજાર રૂપિયા આપવામાં આવ્યા આવ્યા હતા. જેમાં મિત્રો આ યોજના હેઠળ તાલીમ લેતી મહિલાઓને પ્રથમ વર્ષે દર મહિને મિત્રો સાત હજાર રૂપિયા, બીજા વર્ષે છ હજાર રૂપિયા અને ત્રીજા વર્ષે પાંચ હજાર રૂપિયા દર મહિને મિત્રો આપવાની જોગવાઈ પણ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડના નવા નિયમો મિત્રો જારી કરવામાં આવી ગયા છે, જેમાં મિત્રો યુઆઈડીએઆઈ અનુસાર મિત્રો આધાર કાર્ડ ધારકને તેના જીવનકાળમાં માત્ર બે વાર જ તેના આધાર કાર્ડ ડેટાનું નામ બદલી શકે છે. કોઈપણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર એક જ વાર જન્મ તારીખ અપડેટ કરાવી શકે છે અને આધાર કાર્ડમાં માત્ર એક જ વાર તમે મિત્રો જાતિ એટલે કે જેન્ડર અપડેટ કરાવી શકો છો. બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું મિત્રો અપડેટ કરવાની કોઈ પણ મર્યાદાઓ નથી અને કોઈ પણ વ્યક્તિએ તો જો આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરવો હોય તો તેની પણ મિત્રો મર્યાદા રાખવામાં આવી નથી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દર વર્ષે મિત્રો દસ હજાર રૂપિયા મળશે, જેમાં છત્તીસગઢમાં ભૂમિહીન ખેડૂતો માટે રાજ્ય સરકાર ખાસ ભેટ લઈને આવી છે. દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના અંતર્ગત રાજ્યના દરેક જમીન વિહોણા ખેડૂતોને મિત્રો વાર્ષિક દસ હજાર રૂપિયા આપવામાં આવશે. સીએમએ મિત્રો છત્તીસગઢ વતી જણાવવામાં આવ્યું છે કે મિત્રો દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના હેઠળ મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાયનીની જાહેરાત મુજબ ભૂમિહીન ખેત મજૂરોને મિત્રો દર વર્ષે દસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મોટો ફટકો લાગ્યો, જેમાં મિત્રો ખાતરના ભાવમાં થયો વધારો. રાજ્યના ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો છે, જેમાં મિત્રો ઇફકોએ રાસાયણિક ખાતરના ભાવમાં વધારો કરી દીધો છે, જેમાં મિત્રો રૂપિયા બસો પચાસનો વધારો કરવામાં આવતા ખેડૂતોને આર્થિક આર્થિક રીતે મિત્રો પરેશાની થવાનો વારો આવશે. મળતી માહિતી મુજબ ઇફકોએ મિત્રો એમપીકે દસ છવ્વીસ છવ્વીસ ખાતર અને એમપીકે એકસો ત્રેવીસ બસો સોળ ખાતરના ભાવમાં મિત્રો વધારો કર્યો છે. જેમાં મિત્રો પચાસ કિલોની બેગ પર ઇફકોએ મિત્રો બસો પચાસનો વધારો કર્યો છે. જેમાં મિત્રો પચાસ કિલોની બેગનો નવો ભાવ મિત્રો સત્તરસો ને વીસ રૂપિયા રાખ્યો છે. ત્યારે મિત્રો ઇફકો દ્વારા રૂપિયા બસો પચાસનો બોજો નાખવામાં આવતા ખેડૂતોના ખેત ઉત્પાદનના ખર્ચમાં વધારો પણ થશે તેવું પણ મિત્રો જણાવ્યું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને વગર વ્યાજે લોન મળશે. જેમાં રાજકોટ ડિસ્ટ્રિક્ટના બેંક ચેરમેન જયેશ રાંદડિયાની મોટી જાહેરાત સામે આવી છે. ખેડૂતોને એક વર્ષ માટે વગર વ્યાજે લોન મળશે. ઓછામાં ઓછી દસ હજાર અને વધુમાં વધુ પચાસ હજારની લોન આપવામાં આવશે. લોન માટે કોઈ કોઈ પણ પ્રકારની દસ્તાવેજોની પ્રક્રિયા કરવાની રહેશે નહીં. રાજકોટ અને મોરબીના બે લાખથી વધુ ખેડૂતોને આ લોનનો સીધો લાભ મળશે. એક હજાર કરોડથી લોન વગર વ્યાજે આપવામાં આવશે, જેથી આરડીબીને સો કરોડનું મિત્રો નુકસાન પણ થવાનું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે નમો ડ્રોન યોજનાનો લાભ મિત્રો લઈ શકો છો. દરેક પગલે વિકાસની નવી સંભાવનાઓ નમો ડ્રોન દીદી દ્વારા મિત્રો મહિલાઓ સશક્ત બની રહી છે. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે મિત્રો નમો ડ્રોન દીદી યોજનાના ઓપરેશનને લઈ માર્ગદર્શિકા મિત્રો ની મંજૂરી મિત્રો આપી દીધી છે, જેના પગલે બારસો ને એકસઠ કરોડ રૂપિયાનો ખર્ચ પણ થશે. આ યોજનાનો ઉદ્દેશ્ય બે હજાર ચોવીસ પચીસમાં અને પચીસ છવ્વીસમાં ના સમયગાળા દરમિયાન ચૌદ હજાર પાંચસો પસંદ કરેલ મહિલા સ્વસહાય જૂથોને કૃષિ માટે મિત્રો ખેડૂતોને ભાડાકીય સેવાઓ પ્રદાન કરવા માટે ડ્રોન પ્રદાન કરવાનો છે. આ હેઠળ મહિલા સ્વસહાય જૂથોને ડ્રોનની ખરીદી ઉપર એંશી ટકા મહત્તમ એટલે કે આઠ લાખ સુધીની સબસિડી આપવામાં આવશે. માર્ગદર્શિકા મુજબ ડ્રોનની સાથે સ્પ્રે એસેમ્બલી, બેટરી સેટ અને તાલીમ સહિતની સંપૂર્ણ સુવિધાઓને પૂરી પાડવામાં આવી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પતિ પત્નીને મળશે દસ હજાર રૂપિયાની સહાય. જેમાં જો તમારી પાસે મિત્રો છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય અથવા થવાના હોય તો તમને સરકાર તરફથી મિત્રો મળશે દસ હજાર રૂપિયાની સહાય. કુંવરબાઈ મામેરુ સહાય યોજના અંતર્ગત કન્યાને દસ હજાર રૂપિયાની મિત્રો સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહે છે. જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાની વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાના પાસબુકની મિત્રો નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે અને અરજી મિત્રો સબમિટ કરવાની હોય છે. જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થાય છે ત્યારે તમારે મિત્રો આપેલ બેંક અકાઉન્ટ નંબર ઉપર દસ હજાર રૂપિયાની સહાય જમા કરવામાં મિત્રો આવી જાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં આવશે રૂપિયા. જેમાં ખેડૂતો માટે મિત્રો કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં ખેડૂતો માટે નિર્ણય લઈ શકે છે. સરકાર એક કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી શકે છે.
જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપીથી મિત્રો કામ કરી રહી છે. સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન કેવી રીતે વધારવું તેની સંપૂર્ણ કાળજી પણ રાખી રહી છે. સરકાર મિત્રો આ કામ માટે મિત્રો ખેડૂતોને સીધા લાભ ટ્રાન્સફર કરશે. તેના મિત્રો દાયરામાં મિત્રો પંદર હજાર ગામો આવશે અને તે નોંધનીય છે કે ખેડૂતોને મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેના ઉપર સરકારનું ધ્યાન છે. ખેડૂતોના મિત્રો કલ્યાણ માટે મિત્રો પીએમ મોદીનો મૂળ મંત્ર જય જવાન જય કિસાન અને જય વિજ્ઞાન અને જય અનુસંધાન ઉપર મિત્રો કેન્દ્ર કેન્દ્રિત કરી રહ્યા છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વિજય રૂપાણીનું મિત્રો કદ હવે વધ્યું, જેમાં મિત્રો મહારાષ્ટ્રના મુખ્યમંત્રીની પસંદગીનો નિર્ણય લેવા માટે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી મિત્રો વિજય રૂપાણીને મિત્રો કેન્દ્રીય નિરીક્ષક બનાવવામાં આવ્યા છે. જેમાં કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારામને પણ નિરીક્ષક તરીકે મિત્રો નિયુક્ત કરવામાં આવ્યા છે અને મહારાષ્ટ્રના પક્ષના નેતાઓને મિત્રો ચૂંટવા માટેની કામગીરી જોડાશે. હવે મિત્રો ભાજપ ટૂંક જ સમયમાં મહારાષ્ટ્રના મિત્રો ધારાસભ્ય દળના નેતાઓની પસંદગી પણ મિત્રો કરશે. હવે ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મોટી જાહેરાત મિત્રો થઈ છે, જેમાં મિત્રો મોટી માહિતીઓ સામે આવી છે, જેની વિગતવાર ચર્ચા કરવામાં આવી તો મિત્રો ગુજરાતમાં છેલ્લા ત્રીસ કરતાં વધુ વર્ષથી મિત્રો ભાજપની સરકાર છે. ભાજપની સરકારમાં મિત્રો સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે અગજર ભરડો લીધો છે. મોટા મોટા અધિકારીઓ ઉપર મિત્રો ભ્રષ્ટાચાર અને ગેરનીતિ અનેક ફરિયાદ થતાં મિત્રો રાજ્યની ભૂપેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. જ્યારે મિત્રો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટ અધિકારીઓની એક મોટી યાદી તૈયાર કરી છે, જેમાં એક એક પછી ભ્રષ્ટ અધિકારીઓને પ્રીમેચ્યોર અને રિટાયરમેન્ટ આપીને મિત્રો ઘર ભેગા કરવાના કરવામાં આવશે તેવું મિત્રો ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે કે આવા અધિકારોને ઘર ભેગા કરવા જોઈએ કે નહીં? કેમ કે કેમ કે મિત્રો અત્યારે ગુજરાતમાં ભ્રષ્ટાચાર બહુ ચાલી રહ્યો છે, જેથી જેથી ગરીબ લોકો અને ગરીબ ખેડૂતો જ્યારે છે તે પીડાઈ રહ્યા છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? જરૂરથી તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો.